પપ્પાને ફોન કરું, કેમ કેમ છે, કેમ કેમ લાગે છે, મસ્ત સારું લાગે છે. પર એક પરખાને ફોન કરું. હલો, એટલે પરખા, શું કરે રહ્યો છે? મારે એટલે દોરાવા આવું છે આપણે ભોપા ખાને. હોવે. હે? તો ઘરે રેડી, હું આવું રહ્યો છું, રેડી? હા, રેડી. હા. હું નીકળ્યા તો પાણી હેડી જાય છે નિકાલો.
ફોન બંધ કરો. અલ્યા, હું ઘરે પહોંચ્યો જ છું. તું તાર આય. ઉપર અહીંયા પહોંચ્યો તો છે. હવે તો હું ફોન કરું. હારું, તો આય હેડ તો. હા, જઈ આવે.
કેમ કે? અરે, એટલે તારે દાદા ભોપા કના પડે.
હેડ જા.
હેડ.
હા.
એ હા. ભોપાની બરોબરની વિધિ કરી છે મારે.
બરોબર નહીં. તને રાગે નહીં રહેતો?
એટલે નથી રાગે રહેતો. એટલું દેવ દુઃખ નહીં, ભજમાં તો ભોપા કન લાણો
તો બધે બધું પૂછા પૂરું હેડ જાય. હમણાં બધે બધું મટાડી ગયું.
હા.
લે હોય.
હા, ભોપાજી. બેઠા તો.
બેઠા તો?
રામ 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 કર્યા કર, પજે લાગો, પજે.
હા, લ્યો, લ્યો.
હા, મજા, મજા, મજા રહે છે હો.
ભોપાજી પજે લાગો, ભોપાજી મોત દાણો તો ભોપાજી કેવા છે, હમણાં ખબર.
અને શું બોલે છે? આને આમ કેમ કાંઈ થઈ ગયું છે, કેમ?
આને હમણાં રાગે નહીં રહેતો.
કેમ આ આમ છે આ બધું આ?
ભોપાજી દેખો, હું આવ્યો પાણી વાળતો વાળતો, રેડી?
એવું એમ?
ઓય.
હા.
રાગે નહીં એટલે.
રાગે નથી રહેતો.
એટલે શું થાય છે તને?
ને દેખો, હું ખાવા ખાઉં ને તો ભૂખ નથી લાગતી.
ખાવા ખાઉં તો ભૂખ નહીં લાગતી.
હા, અને પાણી પીવું ને પાણી પીવું ને તો તરસ નથી લાગતી.
છોડતા એવું આપણે.
એટલે રાતે હુઈરું ને તો ઊંઘ નથી આવતી.
ઊંઘ નથી આવતી.
એમ કેમ થાય છે?
એનું કારણ
હાલ જોઈ જો તારે હમણે ઊંઘે આવી જાય ને હું જોતો થોડાક મેં ચાર પાંચ કૂતરા પાલ્યા છે.
હા.
એટલે સારવા જોતો. હાલ આવીને ઊંઘ્યો તો. એટલે હવે મને પૂછવા છે. ઓલી ઢુલામાં ભાજને પણ લાવા છે.
લાવો, લાવો.
રેડી અને બટી.
હા.
આ હુકવ્યો પરો ત્યાં તો છોકરાને.
એટલે આવી તો પણ કામ ઘણું હોય છે એટલે હમણાં રાગે નથી રહેતો.
પણ એ રાજમાં પાણી વળાઈ વળાઈને ત્યાં તો તોડી લાશ્યો, એના બાલે નહીં કપાવા જાતો.
થઈ ગયો છે.
ઓછું.
અને હું પાછા દેવા સાહમાં પહેરું ને તો બધું કાળું કાળું દેખાય.
હા. એવું એમ?
હોય. અને રાતે પહેરું ને તો રાતનું કઈ દેખાતું જ નથી.
તો પણ હા. તો પણ આ ચશ્મા ભરે મો તારે હાલ દોઈને કુ ભરે હો.
હા તો.
હા.
એ જો આ દોઢ તો આવી ગયો રેડી, હાલ જ દેખાય.
હા.
કમ્પ્લીટ.
હા.
એ આ જો કેવું દેખાય છે?
દેખાય છે.
અસલ ને?
હોવે.
હવે કાળો દેખાય છે?
પણ તમે કાળા દેખો રા.
પણ હું તો કાળો છું, કાળો જ દેખું ને. હે? હું ક્યાં ધોળો છું? તારા હવે મને જોવા જતી કાળો દેખાય છે. અલ્યા એ મારો બેડો મો ભોપો છું તો મને કાળો દેખાય છે.
એ ગોપાજી, મને માતાના શું કહું, વખાણ કરું તમારા તમે જો
મારી બેટી આ લાગે.
એ કેવા લાગો છો?
એક નંબર કાળા બલાડા દેવા લાગો રા.
ના ના, હે અલ્યા,
હા, શું ઓય.
ગતું હારા લાગતા નથી.
મને જોવા જે માળામાં થોડોક. એ પેલા તો હું ધોળો થવાનો મને દોઢાય. આ છોકરા મારા બેટા કે તમે કાળા છે. અલ્યા મારા બેટો વધાવો આવ્યો.
કાળા કલર ઈનો જ રહેશે તમારો.
ના, કામે કા તો કંપની નો છે.
એવું એમ? અલ્યા આ લેદી રહ્યા તારા સાથમાં.
હા, પડવા દી હોય પછી મારે તો મારે મોડું થાય, મારે રેડું પાણી જાય રૂ.
સારું હે.
ચાર ચાર મહિના ચાર ચાર ભરાઈ જાય છે.
હે લેબડાની ધડ તું ના હોય એથી હાજર થા.
હા, અચ્છા અચ્છા.
રડો.
લેબડાની ધડે લાગે ચિયો કાપીને જાતો રે એવું લાગે.
તમે જ નહીં કાપીને આવતા રહ્યા ને?
હે,
તમે જ નહીં કાપીને આયા ને?
હવે તું બટી બોલીશ ને મારે આ બધું અહીંથી જતું રહેશે.
સારું તો જો જો હેડો, પાણી રેટું હેડે રૂવાને.
થોડોક તપ કરવા દે મને. હે શંકર ભોળા પાર્વતી, હે જમન મારી દિયાલ પરવા હટ હટ હટ.
ખમા ખમા.
હા, હવે રેડી આવ્યો હો.
હવે હા, જો તમે હેડો.
હવે મેળ પડશે. હા, હલવાણા ભયા કાઠું છે.
આમ કાઠું કાઠું ના ચાલે ને તમે કે પોપોદી છે ને તમે તાર.
અલ્યા પણ મારા આટલે પગ નથી પોકતા.
મટાડવું પડશે તમારે.
હું તો ચિયાક ને વળગાડ બળગાડ એવું ઘાટું છું.
તો ખાટલો મોટો રાખો હુઈ રહ્યો હારું.
અલ્યા પણ હું લાંબો નથી કેટલો, 7.5 ફૂટ છું.
તો ખાટલો મોટો રાખો.
આટલો તો મોંઘવા તો જોવે ને.
ખાટલો મોટો રાખો ને હોકમાં.
અલ્યા આ તો પમદાડે નાનો ખાટલો હતો તો પાછી ફરવા જો ને તે પડ્યો ભોંય.
હા હા,
ત્યાં એમને એમાં કાન ફોલાઈ ગયો ભાઈ, દવાખાને જઈને ધાયો છે.
એવું
પાત્રામાં સુઈ રહ્યું તો આ ખાઈ.
પણ આટલા વજને પતરું ફૂટી જાય છે.
એવું છે એમ?
હોય
તો પાય પથારી કરે.
પાણી હુઈ રહ્યું તો એમની
ભોંય તો અકળાઈ જાય ચેડે.
ખાડો કરવો પરો.
હા, કાંઈ તમે જો તારી હેડ મારે મોડું થાય.
હા, જોઈ રાખો, ટોટ નથી હાલતી.
ના તે કે ચાલે જ નહીં.
હે
હા,
મારો બેટો, તમારે એક વખો છે,
બોલો ને તાર.
શું છે?
એક ખાટલો મારા હારું પોકાડવો પડશે આનાથી થોડોક મોટો.
હે, અરે એના હારું કરી કરેલો છે, હું કહું હારું કરીને.
એમ ને વાત કરો છે.
આપણે વિધિ પટાઈ બધું થાય એનું થાય છે, આપણે ક્યાં હાલું?
બરો અલ્યા મારે ફોન આવ્યો છે.
ના ના,
હા
એટલે ફોન તો હળવો કરો.
અલ્યા, હા અલ્યા, આ એક બાધામ છું અને આ થોડાક આયા છે દોરાવા, એટલે હું આવું છું.
આ ભોપા શું છે?
હા હા, એવું એમ? હા હા, હું સરી ફેવરી ગયો એટલે મટી જાય છે. ઓય ઓય,
કોક તો અગરબત્તી ફેરા આ કે થરિયું ફેરવા આવે.
હા હા, વાંધી સરી ઓય.
સારી ફેરાવે અગરબત્તી ને
એટલે એ તો કાઠું થાય એટલે.
આ દાડા નહીં વળે આપડા.
નથી હો. ના, આ શું
હા,
અલ્યા હાલ અભી તમારે હાલ જ મટાડી ગયો.
મટાડશે?
હું પહોંચ્યો એટલી વાર એમ તો હું ભોપોથી બોલ્યા એટલે બધું થાય પૂરું.
હોવે હોવે.
કાંઈ થાય એમ નથી.
એટલે આ મારા ઈ તો આ મારા બેટા માનતા નહીં ને મટાણું સારું લે.
ખોટા આયા આપણે.
હવે હાલ લોહી ગયો હો.
તો તમે કોનું જોવો છે? ફોન વાળાનો તમારું?
તમારું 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 જોવે છે.
હા હા, તો તમે હોળી થરી કોણ ફેરવાનું કહેતા?
ઈ તો હે આ બોલે ને ઈ નહીં બોલતો, આ માયરી બોલે છે.
હા હા, તો કોણ બોલે? મારું બોલે?
હોવે
એટલે હમણાં આવા જ તો પપ્પા બીક લાગે મને તો ખૂબ.
હા એમ મારા કન અને કાલી કાલી ઘરથી નીકળી ગયો તો પાણી પાણી દઈને આવ્યો તો
ઓય, દરરોજ દરરોજ જાય છે એ તો. ખબર ને હોય, લુગડા મેલા દાટ કરીને આવ્યો તો ગારો ગારો.
અને 20 મોકા વાલ્યા પર રહે છે અને એ હળવા વાળવાના તો વધા વાલ્યા પર એવું એમ.
ઓય, બધે બધા હું તો. ઓય,
પણ હું એમ ના માનું,
તો
તો
આ મોકા વાળનારી આવતી હોય તો આકડો કરીને પવન આવે થોડોક. હા હા અલ્યા હું એમ ઉડતા પંખી પાડું, ઉડતા હોલા મારું અને ના આવે તો તો પછી આ જડવાળી પૂજવી નકામી છે.
તમારે લાવવી પડશે ઈ તો. હા, એ ના કમી ને.
હા હવે અલ્યા આ તો રાત કે ઉપર નારી છે એમ તો આવશે.
આય આય આય. ઓય,
ભાઈ છે ખમા. હવે હું કોઈ બોલતી તારે હવે તારેથી જોઈ કે શું તારે આમ ખાવું છે?
તારે કે શું જોવે છે કે જે જોતો હોય કે આલારું.
બોલ બોલ લખોદડી, શું જોવે છે?
મારે જોવે છે 2 કિલો.
જો ભાઈ તારે શું જોવે છે કે હેલ
મારે તો દેશી ની બે એ પાછી.
હેલે તારે હો શું?
ઉપાધિ હલવાયા. આ તો કોક પડીકા બડીકા 5 રૂપિયાનું એવું કરો કોક. એમાં કે પૈસા નહીં હમણે.
હા ભોરે તાર હા
ના, મારે દેશી જ જોવે.
એમ કરીને એક પડીકા વધારી પરું
હલવાયા હો.
ના, ચાલે જ નહીં.
એવું તાલે આ તો પાંચરી ને થાય, મારે ધોણી ના જવું પડે.
કરો કરો તોણીને કહો.
મારા મારા તપ કરવા છે થોડોક હમણાં તો ચેવી ઊભી ના રે હમણાં. હા એટલે પકડ દે પાતા લે ગળે પકડ.
લે તમે તમે માં
હા હા લે પકડ કે લે.
અરે ખમા ખમા.
ના,
જો હવે આને મટી જાય છે, કમ્પ્લીટ થઈ જાય છે.
હા,
અને ફેર તમે હાથ દાડે પાછા આવજો, હાથ દાડે.
હાથ દાડી.
અને ઓલી એ તો ને વેહ કરે.
હા, ના અલગ અલગ વેહ તો કરે રહ્યા અત્યારથી જો.
હવે કોઈ અગરબત્તી પડી લેતો હોય, હું અગરબત્તી ઓલી નાની રહી ને પડીકું નાના માંથી લાવજી.
અગરબત્તી લેતો આવું, બસ માથ ફેરવું પડી. ઓય, હારું વાડો લાવું.
હો લીને આવતો રે
હો,
દેશી લેતા આવજો.
એટલે આ તું બેસ ને હવે.
દેશી ને. હું તો તને દેશી હાથ મેં દાડે દેશી તું માગે હાલું.
ના, ચાલે જ નહીં. અત્યારે જુઓ.
અરે
હા હારી અગરબત્તી લાય.
હા લ્યો.
અગરબત્તી હળગાવલ છે.
ઓય ઓય,
હા અગરબત્તી મારી બેટી પણ લ્યા પકડાવી પકડાવી.
હા હા,
હા રેડી એ મટી દાદી, કમ્પ્લીટ થઈ દાદી. આ નાની અગરબત્તી એના માટે તો હાથ દાડે મોટી લાવશો.
એનથી બધા મોટી કરશે.
ਡੱਬੀ ਭਰੇ ਫਿਰਾਂ ਫੀਮ ਜਮਾ ਕਾਲੀ ਲੈ ਕੇ, ਘੁੰਮਾ ਸਾਰੇ ਆਮ ਸ਼ਹਿਰ ਮੈਂ ਦੁਨਾਲੀ ਲੈ ਕੇ।
હા હા લે ઊભી થઈ જાય પરી.
કમ્પ્લીટ થઈ જાય છે લ્યો. હે, આ તો પણ મારું બેટું હવે તો સામું તાચી જેવું લાગે, ભોપાલે અડી પડે એવું છે, કાંઠો છે મારા પગને ભાઈ, હવે પાછા પડે હો.
ચમ શું શું?
નથી મેળ આવે એમ. આ અગરબત્તી મોટી ફેરવી પડે છે.
ચમ શું? હજી મોટી આનથી?
હા, આરી આ 3 ફૂટની હતી ને, એવી હવે 5 ફૂટની કરવી પડે.
હા, એવું એમ?
હોય.
નહીં મોને એમ ના.
આમાં મંધાતું નથી.
નથી બતાતું?
ના.
વાંધો વાંધો કાંઈક કરો તો.
બોલ, હવે બોલ.
કેવું તો ખબર?
હા.
મારે કાલે બાલ કપાવા ગયો ને.
હા.
હે, તો દુકાન વાળા શું કીધું ખબર છે?
હા.
પતરી જ ના આડી.
શું કે?
હા.
પણ અહીંયા કાત નહીં હાંકવાની.
પણ હા, અહીંયા કાતણી હાંકવાની હોય, તારો મગજ પણ આમ આમ લ્યા હું શું કરીને તો જોવા જે.
આ નથી બોલતું પણ.
લ્યો.
અલ્યા આ છોકરો સારો છે, આ તો બાલમાં કાળો ફટ દેખાય.
હા, હવે દેખાણો હાથ. બાલમાં એવો દેખાય.
મોત કે મારા જેવો કાળિયો છે.
ના ના, તમારે એવો નથી, તમે ઘણા.
આ પાણી વાળી વાળી કાળા થઈ ગયા હવે.
હવે ઓછું કરાય ને કા થોડા દાડામાં દાતા રહે છે.
આ મોને છે એમને વાળ વાળ કરતું હોય રેડું કરે.
હા, અને લગ્ન કર્યા છે કે નહીં?
ના ના, હજી બાકી છે, હવે કરવાના હોય.
બસ એવું એમ ને તારા?
ના, ઈ વાળી વાતું નહીં, ઈ મજો નહીં આવે. હા હા,
એવું એમ. આ મારો બેટો ઓલું માય રહ્યું કે ને,
માયરું ઈ બોલાવે છે.
આને પણ આને વિવાહ કરો ને તારા બધું મારા પાસે આવજો, મટાડી મટાડી, પણ એકદમ ના મટે, એની વિધિ જાય.
ઈ ઘડી ઘડી ઊભું થાય છે. હા, હાલ જ મટાડવાનું છે. તો હાલ તો કરો, કાંક ટાઢું પડે એવું.
આમાં કેવું છે ખબર?
હા, પડી જશે ને?
ટાઢું તો પડી જાય છે, પણ આમાં કેવું છે, ભોપો એક ભોપે નહીં મધાય, આને જોઈ છે ત્રણ ભોપા હોય.
હા, એવું એમ?
4 દાડામાં ઠીક થઈ જાય તેને. મારી ભયા કારી લાગે એમને, મારી હવે તો હવે મારી ફાટે છે ભયા.
તમારે કરી આલવું જ પડશે.
તો બાદ છે ને ભાઈ, ઘડી ખક કરે છે.
ઘડે કઈ નહીં,
હા,
ફાટ દે હું કેમ કરો?
શું કરા?
મારી પાણી વાળો હતો તારી.
અલ્યા હું પાણી વાળતો છું, આવો છું.
ના, ચમ વાળો?
પાણી તો તને વળાવવું છે.
એ અંદર બોલેરું છે.
હમણે કાઢવી જ નહીં, જાહેર પીરે તો સુધી પાણી વળા વળાય કરવું છે.
એમ ચા કરો, આને નીકળી જાય ને મારે.
તો ને એને ના નીકળે, ઓલું અંદર બોલેરું એને નીકળે
આને કશું નહીં, ઈ તો ઘડેક બોલે બસ. તો આ અરે મચ મચ કરે છે ને.
એવું એમ.
હોવ જ
તો તમારે હું કોર મારે તો ભયા તો મેં હતી એટલી વિદ્યા હતી એટલી હાથે હાથ કરી મેં આનામાં, પણ ભાઈ
હા, ફેર ના પડ્યો તોય.
મારું મારું એમ કરે હરું, ભોપાલો વાળો આવી પડે એવું લાગે.
ઓય ઓય, બોફા કના આવશે રૂપા.
હવે મારો બેટો કાઠો છે ભાઈ હો.
ઓય, ખૂબ
હવે કઈ કરતા થોડુંક ઠંડુ પડે વાતો કરે.
એટલે પપ્પા, તમારે શું કરવાનું?
પડે તો
પાણી વાળો આવવાનું કે નહીં આવવાનું?
હા જો છે ને મારું બેટું.
ઓય, તમને લે
અલ્યા મને તું પાણી વળાઈ એટલે નથી બોલવું ઘણું.
ના, ચમ વાળો?
તું ભાઈ લીન, તું લીન દાતો રહેતી મારે એક તો.
ઊભો પાણી પાવે એમ છે. ના ના, મટાડી આલો, મટાડી.
એટલે પણ નથી મટે એમ. હું આમાં જોઈ જોઈને હવે તો આ થાચો હતી એટલી ફેરી લાશી આજુ.
તો ભોપો શીલ્યા બન્યા છો?
એટલે પણ આવું કોઈ પહેલી વાર ભણાણું છે, કોઈ દાડો નથી આવે જિંદગીમાં નથી આવું ભીણાણું.
તો ભોપો શીલ્યા બનો પેલા, પણ મટાડી ના કરો તો પણ.
એટલે પણ તાર તને બટી ક્યાં ખબર પડી?
તો મટે એમ કરો, કાંક દોયડો બોયડો કરો. ઓ હાલ તો મટે
એવું તો આ પણ દોરડેલા હાટે માળા રાખી પહેરા ઉપર જાદુ છે.
તો પહેરાવો પરી.
હે, અને ભોપાજી, આને શું કહેવાય?
હા, સા પીએ હેરો રેડી, એટલે હવે સારું થઈ ગયું.
હા, સા પીવા રાગે જ પડ્યું પરું. ઓ
અને
એ પણ મારા તને બિસ્કિટ તો લાયા જ નહીં.
અલ્યા બિસ્કીટ ને આને તને હું પેલા ખવડાવીશ, પેલા આ ધણીએ પાસે તું કેટલા પેડા મગાવી, પણ તારી શાંતિ થઈ જા.
તો અમે છોકરો નથી કાંઈ
મારા કન બેઠો એટલે ઘડા બોલીશ ને, ઘરે જઈને તું તાર તરફડા કરી દી.
ના, એમ ચા કરાવો હોવે જ તાર.
અલ્યા તું આપણે હેરો સારું સા પીએ એટલે ઘડા શાંતિ થઈ જા. સા પીને પી પરો તને આવો ભોપો કોઈ સા પીનારો ને મળે. હા, એ પચા પચ કરી પાસે આ પડા પડ ઉડાડી દીધું તાર.
હા, અમારે તાપી આવે છે, તમારી વિધિ કરો,
હો, આ મને સા પીવા છે, પછી તમારી વિધિ કરું હું. રેડી?
હું તમારી કરું.
મારી
ભોપો બની ગયો એ મારું ગયું.
એટલે ઓલી મારી માળા છે કે ને એ પહેરાઈ એટલે એનામાં બળ આવ્યું.
હા, બળ આવ્યું.
હોવે
ચાલો તાર શું એટલે તમારે
કાંઈ ને તને ઘરી વખત નહીં પડે તો બે દાડા કને રાખ દી પાછું.
મને સામું થાય એમ કરે તેમ જ કરો, કને રાખવા પડશે બે જણા.
હ,
એટલે તમે ગાઢવા શું આયા હતા કહો હડો.
હે
તારા લુગડા
મારા લોકો એક રોડી છે નહીં પાછા મેળા એટલે તમે શું કાઢજો એમ કે.
મારા બે ટેકા આજે એક ને થાય.
ઓવે જો પર હબીનો લો, તમારે મટાડી આલવું પડશે પણ ગમે તેમ કરીને.
અલ્યા તારી તરત કાંઈ ના મટે.
ચમ તો મને થોડા ઘણો મટાડો.
અને મેં પણ થોડા ઘણું હું ફેર પડે એવું કરી આલું.
અલ્યા ભોપો શું મોટા ભોપા નથી દેવ દુઃખ એની કઈ ડોશી કરી પ્યા બાદ ન થાલતી
અલ્યા એ તો અલ્યા કરી તો હોય હોય, પણ આ તમકન તો મારે સારું લગાડવું જ ને.
હા શું કે
કરી તો આ સાહેબ ભરભારો આવીને પીવો ખરા કરી તો હોય.
એવું છે એમ? પહેવા જ નહીં જતો કોણ
અમારે ફરવાનું તો બારે બારે આપણે કાઢવાનું હોય. ઘરી તો ટાયર ઉપાડી ઉપાડીને તૂટી ગયા, ઘરી તો રેવરાતો હોય છે.
મારા કરતા દુઃખ ઘણું.
હા, એ દુઃખ જ કહેવાય. પણ એવો તારા ઘડીને આ આમ તું તો ભાઈ બાલ ને હાલ બધું આ ઉજળી હાલે તો આવું.
એવો થઈ ગયો છે એવું હોય તો વાળે કપાય
અને કાઠું થયું.
કાઠું છે ખૂબ.
અને આપણે 4 દાડા થાય ને, 4 દાડા ચેડે આપણે વિધિ કરવાની છે.
હા
અને આ પેંડા વગર રાશે ને, એટલે પેંડા આપણે જોઈશે થોડા ઘણા હવે.
નહીં જોશે તો લાવશે રા.
એટલે તમે વ્યાત કરી દઉં પરો. અને આપણે ઓલી અગરબત્તી લાવી હતી ને એનાથી થોડીક મોટી લાવજી હોય, ના કે આ તારે ચેરા નહીં વાળે પાછું હોય, નક પછી ત્રણ તાળીનો વાઘ તો હોય.
ઓય મોટી હા તો મોટી લાવશે. ના ના, એ તો મોટી લાવશે એનાથી. ના ના, મોટી લાવશે.
હા એમ.
હાલ થોડું કાઢું
શું કતરી રહ્યું છે? કઈ કેવું છે બીજું? શું
દારૂ
અલ્યા
ને ભૂલ્યું નથી મારું જો હતી
મને એ થોડુંક પાછું સાટક આલવું પડશે.
એ હાલવું પડશે નક ના થાય.
હા આલવું પડશે.
કેટલા વાગ્યા મારે ટાઈમ થઈ ગયો થેલી પીવા આવવાનો.
પીવા જતો રહેશે
ખબર ને સોનો જાતો હોય
રાજીવ માળા મારું પેલું કાઢતું જ નથી. આ હું કે પાછી હાલ છે, પણ આ તો નથી હાલતું.
હાલ એવું નથી મારું જો લેરો એવું છે.
હવે જોવા પાવળિયા.
હા.
જન વળગલ છે.
એવું એમ?
હોવે, તાર દારૂ માગે.
તો તેમાં એટલું બધું થાય છે.
હા, આ જોતું કોઈ આમ કા પાણી વાળવા એમ કે ચમકા ભાગ રાખેલ છે.
આ રહ્યું આમ કામો.
હવે એને તું પાણી વાળવી.
સરળ આમો. હું?
હોવે.
હવે હું વાળી છે ને ઘરમાં રાખીશ તું.
અને આ જો જોતી હતી તો જેવું હે કાચી રહ્યું.
હાલ જ નહીં, પાણી મારા રેડ જ નહીં.
હા, હવે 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 આ બધું તમે જો કરી અને 4 દાડી આવજો.
હા.
4 દાડા સુધી આલે કમ્પ્લીટ થઈ જાય છે, તમારે મજા થઈ જાય છે.
ચાર દાડે. હા
હા, અલ્યા હું માતા આવી રેડી થઈ જાય છે હવે રેડી.
હા.
અને હવે જો ઘરી અને 4 દાડે મને ફોન કરજો પાછો, ને ખાતું એવું નહીં હોય છે.
હારું હેડો તો રેડી થઈ જાય. ના, ચારમાં દાડે આવશે રામે.
હા, હું ભોપો તને ખબર છે ને, મારે ઓલી લેબડા વાળી ભાજવાળી મેલ છે ને પાછું.
હોવે હોવે. હા હા, એ તો આવશે રામે.
હા, એમ દડો કાપજો તો એને દાડા વળે હો.
હા હા, વાંધો નહીં.
અને આ જો દાડા આવતા રહેજો.
હા, ચાર ચોથા દાડે આવશે રા. હારું.
હા, પાછો જો પડાવ તું પાછો આવું આવું ધતિંગ કરતી એટલે મારે થોડુંક પૈસાની લાલચ થાય. હા, હા, બંધ લ્યા.